ટંકારીયા સ્થિત એમએમ હાઈસ્કૂલમાં છાત્રો તેમજ વાલીઓ માટે ઓરિએન્ટેશન કાર્યક્રમ યોજાયો હતો. છાત્રોને રસપ્રદ માહિતી પ્રદાન કરી પ્રોત્સાહિત કરાયા હતા. ભરૂચના ટંકારીયા સ્થિત એમએમ સ્કૂલ ટંકારિયાના મદની હોલમાં મોહસિન આઝમ મિશનના સ્થાપના દિવસ નિમિત્તે શાળાના વિદ્યાર્થીઓ અને માતા પિતા માટે ઓરિએન્ટેશન કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આયોજિત કાર્યક્રમનું સંચાલન નિસારભાઈ મંસૂરી દ્વારા કરવામાં આવ્યું હતું, જેઓ એક પ્રેરક વક્તા છે. કાર્યક્રમની શરૂઆત મૌલાના અબ્દુલ રজ্જાક અશરફી સાહેબે કિરાયતથી કરી હતી. ત્યારબાદ શાળાના આચાર્ય મહેતાબ ખાને તમામ વાલીઓ, મહેમાનો અને ટ્રસ્ટના સભ્યોનું સ્વાગત કર્યું હતું. કાર્યક્રમમાં અઝીઝભાઈ ટંકારવી, મકબૂલભાઈ અભલી, અબ્દુલભાઈ ટેલર, જાકીરભાઈ ઉમતા, યુનુસભાઈ ખાંડિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ નિસારભાઈએ વિદ્યાર્થીઓને તેમની કારકિર્દી માટે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું અને વાલીઓને તેમના બાળકોને કેવી રીતે મદદ કરવી તેની ખૂબ જ રસપ્રદ માહિતી સહેલાઈથી સમજાવી હતી. શાળાના પ્રમુખ ઇસાક મોહમ્મદ પટેલ ઉપસ્થિત રહેનાર મહાનુભાવો, વિદ્યાર્થીઓના માતા પિતા તેમજ શાળા પરિવારનો તથા આવેલા મોઘેરા મહેમાનોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો અને શાળાના વિદ્યાર્થીઓના પ્રયત્નોની પ્રશંસા કરી અને તેમને પ્રોત્સાહિત કર્યા હતા. શાળાના શિક્ષકો માટે આગામી શૈક્ષણિક સત્રનું આયોજન કરાયું હતું. નિસારભાઈએ શિક્ષકોને હકારાત્મકતા સાથે પ્રોત્સાહિત કર્યા હતા. અંતમાં પધારેલા મહેમાનો તેમજ વાલીઓને ભોજન પીરસી કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું.